માતાની કબર બચાવવા અમદાવાદનો નાગરિક ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને આખરે હાઈકોર્ટે ચુકાદો આપી એએમસીને કબરો નહીં તોડવા માટે આદેશ આપતા આ નાગરિક પોતાની માતાની કબર બચાવવામાં સફળ થયો છે. પણ કબર કેમ તોડવાની હતી? તો એ કબર એટલે તોડવાની હતી કેમ કે અમદાવાદ મહાનગરપાલિકાને વિકાસ કરવો હતો. વિકાસ શબ્દ ખૂબ સરસ છે, પણ કોના ભોગે અને કેટલો સુરક્ષિત વિકાસ, તે વિકાસના ઉદ્ઘાટન પહેલા ચર્ચાનો મુદ્દો રહેવો જોઈએ. પરંતુ અફસોસ કે આપણા દેશમાં વિકાસ કરવો એટલે દેશને કોઈ પણ પ્રકારની ચર્ચા બર્ચામાં ન લાવવાનો હોય તેવું વલણ જોવા મળે છે, જેના કારણે સરકારની દૃષ્ટિમાં દેખાતો વિકાસ કેટલાય લોકો માટે વિનાશ પણ લાવતો હોય છે. આ વિનાશ ક્યારેક આર્થિક પ્રકારનો હોય, ક્યારેક ભાવ જગતનો વિનાશ હોય, ક્યારેક લાગણી કે આસ્થાનો પણ વિનાશ હોય છે. પણ તેની દરકાર નથી સરકારને હોતી કે નથી સામાન્ય નાગરિકોને. દરકાર હોય છે તો બસ એમને જ એમના ભોગે વિકાસ થવાનો હોય છે. અને આ જ રીતે એક પછી એક ઘરે વિકાસ પહોંચે છે અને એક પછી એક અલગ અલગ રીતે વિકાસ પણ કોના ભોગે તેવો અવાજ ઉઠાવતા નાગરિકો જોવા મળે છે. અને આ અવાજ એ શોરબકોરમાં ક્યાંય ખોવાઈ જાય છે, જેમાં ભવિષ્યનું સોનેરી ચિત્ર આપણને બતાવવામાં આવે છે. કંઈક આવા જ શોરબકોર વચ્ચે અમદાવાદના ચારતોડા કબ્રસ્તાન સુધી વિકાસ પહોંચ્યો અને માતાની કબર બચાવવા મામલો ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ગયો અને તેની વાત છે આજના આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ચારતોડા કબ્રસ્તાનમાં સ્થિત કબરની આ વાત ખૂબ ચર્ચામાં આવી છે, કારણ કે માતાની કબર બચાવવા ટંકણું કરી અને ટંકણું ખાતા મોહમ્મદે હાઈકોર્ટ સુધી લડત લડી અને સફળ પણ થયો છે. વાત કંઈક એવી છે કે અમદાવાદના ગોમતીપુરા વિસ્તારમાં રહેતા અને સિલાઈનું કામ કરી ગુજરાન ચલાવતા છત્રીસ વર્ષના મોહમ્મદ અંસારીના માતા પિતાનું નિધન વર્ષ બે હજાર વીસમાં થયું હતું. તેમના માતા પિતાની દફનવિધિ તેમણે ગોમતીપુરના ચારતોડા કબ્રસ્તાનમાં કરી હતી અને ત્યાં તેઓ ફૂલ ચડાવી કામ પર ચડે એ પ્રકારનો તેમનો નિત્યક્રમ બની ગયો હતો. પરંતુ અચાનક અગિયાર જાન્યુઆરીના રોજ તેઓ માતા પિતાની કબર પર ફૂલ ચડાવી પરત ફરતા હતા. દરમિયાન મોહમ્મદ અંસારીને માહિતી મળે છે કે ચારતોડા કબ્રસ્તાન નજીક રોડ પહોળો કરવાની કામગીરી માટે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે અને આ રીતે તેમને ખબર પડી કે તેમની માતાની કબર પણ રોડ પહોળો કરવા માટે તોડી નાખવામાં આવશે. બીબીસીને તેમણે જણાવ્યા મુજબ આ દિવસે ભોજન પણ તેમણે ન કર્યું, રાત્રિના તેમને ઊંઘ પણ ન આવી, કારણ કે તેઓ ચિંતિત હતા કે દુકાન કે મકાન તો નવા બનાવી શકાય પણ નવી કબર થોડી બનાવી શકાય.
ખૂબ ઓછું ભણેલા અને માંડ માંડ ઘર ચાલે એટલા આર્થિક સદ્ધર મોહમ્મદ અંસારી આ મામલે જાય તો જાય પણ ક્યાં એ વિચારોમાં તેઓ ખોવાયેલા હતા. દરમિયાન મોહમ્મદ અંસારીને માહિતી મળી કે જે લોકોની દુકાન કે મકાન તૂટવાના છે તેઓની આ ડિમોલેશનની પ્રક્રિયા માટે તેઓ હાઈકોર્ટમાં જવાના છે, પણ કોઈ કબ્રસ્તાનની કબરો માટે લડવા જવાનું નથી અને કબરો માટે લડે પણ કોણ? માટે તેઓ આ જૂથમાં જોડાયા અને વકીલ સાથે મુલાકાત કરી પોતાની માતાની કબર બચાવવાની સાથે અન્ય લોકોની કબર બચાવવા માટેની કાયદાકીય કવાયતમાં તેઓ જોડાયા અને તેઓએ વકીલ નીતિશ નાયર મારફતે હાઈકોર્ટમાં રજૂઆત કરતા હાઈકોર્ટના જસ્ટિસ મોના ભટ્ટે કબર નહીં તોડવા નિર્દેશ આપતો ચુકાદો આપ્યો હતો. બીબીસીને વકીલ નીતિશ નાયરે જણાવ્યા પ્રમાણે કોર્ટમાં અમે દલીલ કરી ત્યારે અમને એક વાતનો સંતોષ છે કે જસ્ટિસ મોના ભટ્ટે કબ્રસ્તાનની અંદર આવેલી કોઈ પણ કબર તોડવાના નહીં તે પ્રકારના દિશા નિર્દેશ આપ્યા છે. આનાથી મોહમ્મદ અંસારી જેવા લોકોની આસ્થા જળવાઈ રહેશે. મહત્વની વાત છે કે ગુજરાત હાઈકોર્ટે એએમસીને કામગીરી માટે હટાવવામાં આવતા મકાન દુકાનને પણ યોગ્ય વળતર આપી કાર્યવાહીનો રિપોર્ટ કોર્ટને સુપ્રત કરવામાં આવે એ પ્રકારનો આદેશ આપ્યો છે. આમ મોહમ્મદ અંસારીએ માતાની કબર બચાવવાની કાયદાકીય લડાઈ લડતા ગુજરાત હાઈકોર્ટે આપેલા ચુકાદાને તેઓ વધાવી રહ્યા છે અને સત્યનો વિજય થયો હોય તેવું તે માની રહ્યા છે. પરંતુ હંમેશા વિકાસ થાય તે પહેલાં વિકાસ કોના ભોગે અને કેવા કેવા પ્રકારના ભોગે થઈ રહ્યો છે તેની ચર્ચા જરૂરી છે કે થવી જોઈએ, કારણ કે દરેક વખતે દરેક વ્યક્તિ હાઈકોર્ટ સુધી કે સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે સક્ષમ નથી. અને ફરીથી કહેવું પડે, કમનસીબે આ દેશમાં ન્યાય મેળવવો ખૂબ ખર્ચાળ અને વર્ષો લાંબી પ્રક્રિયા છે. ક્યારેક તો ઘોડા છૂટી જાય, બાદમાં તબેલા અને તાળા મારીએ એ પ્રકારે ન્યાય ત્યારે મળે છે જ્યારે કામગીરી થઈ જાય છે અને આખરે બસ રહે છે લોકોના મનમાં તો એ રંજ કે મને સમયે ન્યાય ન મળ્યો. આનાથી વધારે અન્યાય પણ કયો હોય? પરંતુ સારી બાબત છે કે આ મોહમ્મદ અંસારીને વખત રહીએ ન્યાય મળ્યો છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાની અને તમારો અવાજ જો તમારે સાંભળવો છે તો નવજીવન સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.